હાલો મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં થશો, કારણ કે આપણે કામ તેવું તમને કરીને બતાવી છે ચેનલમાં. બધા ખુશ રહીજો, વિડીયો જોતા રહીજો મિત્રો. મારા ચેનલમાં હોય તો નવા સબસ્ક્રાઈબ કરતા રહીજો, લાઈક કરતા રહીજો. આજે મિત્રો હું જાઉં છું મારા ગામનું ભાદર ડેમ બતાવવા તમને, દેવચડી ગામનું. જો અત્યારે હાલો જાઉં છું કાંઠા ઠારો, હમણાં તમને બતાવું મિત્રો, જોતા રહીજો. જો આપણે હમણાં તારો બતાવું તમને. જો આ ફરતા ખેતર છે, આપણે અમુક કાલ લાવ્યા હતા એ ખેત કપાવાળા ખેતરમાંથી અત્યારે હાલો જાઉં છું આટો મારવા. મેં કીધું મિત્રોને ભાદર ડેમ બતાવતા આવું, તો ડેમના કાંઠા હાલો જાઉં છું. તો જોવો મિત્રો, આટલે આંબી ગયો હું. જો ભાદર કાંઠો દેખાઈ રહ્યો છે, આ બધી ધરોકડ છે આ બાજુ. હજી ડેમ હજી ખાલું છે, અડધું ડેમ ખાલી છે મિત્રો, પૂર્ણું ભરાઈ ગયું છે. જો હાઈ ક્લાસ ડેમ દેખાઈ ગયું છે, હું નજીક જઈને તમને બતાવું, હેલો જાઉં તો જોવો બધા આજનો નજારો જોવો. વરસાદે રહી ગયો છે, જોઈ લો આકાશ છે ને એકદમ શૂટિંગ ઉતારે જેવો નજારો છે મિત્રો. દેવચડીનું ભાદર કાંઠો બહુ સુંદર છે, તમે પણ જોવા આવજો ક્યારેક આજુબાજુના ગામડાના હોય તો ગોંડલ સાઈડના. જોઈ લો કેવી સપાટીને બધી પાણી ભીરા છે. આજે જ્યાં ઓયડી દેખાઈ રહી એ ઓયડી જરીક જ બાકી રહી, બે ફૂટ જેવી, એટલે ડેમ ફૂલ. હજી ઓયડી બાકી આખી છે, પછી ડેમ ફૂલ થાય. જો આ સપાટી આવી ગઈ ડેમની. હાલો જોતા રહ્યો, તમને નજીક જઈને બતાવું, હાઈ ક્લાસ નજારો છે. જોવો મિત્રો, ડેમના કાંઠે તો ગારો તો હોય ને, જોવો પગુમાં ને વગુમાં બધે ગારો, આમાં પાણી ભીરા છે. વરસાદ વિરામ લઈ ગયો એટલે મન થઈ ગયું કે ડેમ નજીક છે, આપણે એક ખેતરવાડી છે તો પણ મિત્રોને પણ આપણે બતાવી દઈએ. મિત્રો પણ ડેમ જોવે, લાઈવ કરવાનો અત્યારે ટાઈમ નથી કે લાઈવ કરે, આપણે લોંગ વિડીયો અત્યારે બનાવી લઈ ડે ભાદર ડેમનો. જો પક્ષી પણ તરે છે અંદર બે, જો કેવો નજારો છે. જોવો મિત્રો, દેવચડીનું ભાદર ડેમ છે. જોઈ લ્યો મિત્રો, ખુલ્લું આસમાન, વરસાદ ઝીણો ઝીણો સડાયું છે વાદળું, પણ અત્યારે આવે એવું લાગતું નથી. તો આ આપણે દેવચડી ગામનું ભાદર બીજા નંબરનું ડેમ કહેવાય છે મિત્રો. જો આપણે ઓયડી આગળ આવી ગયા છે, આ ઓયડી રહીને જો કડ દેખાય છે આમાં, જો કડ દેખાય રહી ને એટલી કાળી કાળી ઉપર કડ દેખાય એટલે એના પાણી આવી જાય ડેમ ફૂલ. જો કાયદેસર કડ જ છે. જો મિત્રો, મિત્રો જો ડેમે પહોંચી ગયો છું. ગોંડલીની વેલાઈ પણ આવેલી છે અહીંયા. તો આ છે ભાદર ડેમનો કિનારો. જો જોઈ લો, આ કટા મારે છે ડેમ મિત્રો. હાઈ ક્લાસ નજારો છે નદીનો. હાલો પાણીમાં થોડાક પગ પગ જોઈ મિત્રો, ભાદર ડેમનું પાણી સડવામાં જ છે. તો જોવો મિત્રો, કેમ છો બધા મજામાં? ભાદર ડેમનું પાણી જોવો, વાહ ભાઈ વાહ.
કેવું મોટું ડેમ છે મિત્રો જણાવો. ફરતો નજારો કરો. આપણું છત્રું થઈ ગયું, છત્રું લઈ લઉં. તો જુઓ મિત્રો, આ બધું દેખાય પાછળ આમ નજારો, આમ બધે છે ને ફરતું ડેમ છે. આપણે સિપાટી કહેવાય. આ તો મોટું ભાદર તો આપણામાં આગળ જવું પડે ઓલા કાંઠે. જો આ એકલા છે ને કાંઈ ઘટે નહીં. જો પાણી સડવામાં ફૂલ છે. જો પાંચ છ સાત વર્ષ પહેલાં જો મોટો જિલ્લો દેખાય ગ્રામ પંચાયતનો, એની ઉપર પાણી આકોટા મારતું મિત્રો. જો આ જિલ્લો રહ્યો ને, જિલ્લાને ખાલી છે ને એક સપ્ટેશન દેખાતું, બાકી જિલ્લો આખો ડૂબી ગયો હતો મિત્રો. આ એવું પાણી આવી ગયું હતું આ ભાદર ડેમમાં. બહુ મોટું ડેમ છે, જુનાગઢ ઉપરનું ડેમ આવેલું. હા, આ જો દેખાય ઢોરે એકલા સરે છે માલધારીના. જો ડેમના કાંઠાનો નજારો જોવો એકવાર તમે. જો એક દિના સમયે બધું ડૂબી ગયું હતું મિત્રો. આ ઝાડવા બાળવા, આ વાડી બાડી, આ ભરવાડભાઈની વાડી છે માલધારીની. જો આ બધું ડૂબી ગયું હતું મિત્રો. એવો વરસાદ પડ્યો તો એ એવો વરસાદ જોવા મળ્યો નથી અમને, પણ વરસાદ બરોબર સારા થાય છે. આ ડેમ ફૂલ તો થઈ જ જશે, કારણ કે વરસાદ એવા પડે છે, ચાલુ થઈ ગયા આઠમના. આજે એક દી વિરામ છે, બાકી વરસાદ આપણે કાયમ ચાલુ થઈ મિત્રો. તો જો મિત્રો ભાદર ડેમ હાલો નજીકથી બતાવી દઉં. આ કોટા મારી રહ્યું છે. આ છે ગોંડલની નદીનું પાણી આવેલું, એમાં વેલ આવેલી. જો આ વેલ બાકી બીજે ત્યાં તમને જોવા નહીં મળે. આ ગોંડલ ગોંડલ નદીની જ વેલ આ બાજુ ઓલી સાઈડ જો ઠેલ માર્યો, હું આ કાંઠે હું બતાવું. જો કેવડું પાણી આવેલું છે ગોંડલનું. તો મિત્રો આ છે દેવચડી ગામનું ડેમ, તમને બતાવું. જો લોંગ વિડીયો આપણે બનાવી તમારા માટે. મિત્રો કેવું લાગે છે ગયો. જો આ એકલા છે, જોઈ લ્યો. સમય કેટલો, સમય પોણા બાર થઈ ગયા છે મિત્રો. આ બાજુ વાડી પર આટો મારવા આવેલો તો મેં કીધું હાલો મિત્રોનો ડેમ બતાવી દઉં, ભાદર ડેમ. તો જુઓ મિત્રો આ વેલ જુઓ, આ એકલા આમ જો પેલો કરી ગયું છે, હજી ડેમ પાણી સલવામાં જ છે. આટલે એમ બી ગયો, આ બધું ડૂબી જાય. ખેતર છે ને ખાલી દેખાઈ ગયા, ઝાડવા લગી પાણી આવી જાય, બધે પાણી આવી જાય. હાલો મિત્રો આજે આટલું, તમારા માટે કાંઈકનું કાંઈક નવું લાવતો રહીશ. તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. હાલો બધાને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો તમારા માટે પાછું કાંઈક નવું લાવતો રહીશ હું.